હેલો મિત્રો, કેમ છો? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અમે બધા જો અહીંયા નાસ્તો કરવા બેસી ગયા છીએ અને મારા જીજાજી આવ્યા, એમને ભાખરી જોઈ છે. અહીંયા ભાખરી તો મળે નહીં મેરેજમાં. જો તમને હું નાસ્તો બતાવું, મસ્ત મજાનો છે. તો ફાફડી છે, ચા છે, મરચા છે. આવો બધા નાસ્તો કરવા. આ અમાર ધ્રુવી બેન આવી ગયા છે, જુઓ. હાય ધ્રુવી, મહેંદી બતાડ. જુઓ કેટલી મસ્ત મહેંદી પાડી છે તેના જાતે જ. જુઓ, કોઈને ઓર્ડર દેવો તો દઈ શકો છો. હેલો મિત્રો, જુઓ બહુ જ મોટી વાડી છે. જોઈ લ્યો, અત્યારે બધા છોકરા તૈયાર થઈ ગયા છે અને બધા રમી રહ્યા છે. જોઈ લ્યો, મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ. જુઓ, હું હમણાં તમને બધાને બતાવું છું. અહીંયા જો મારા જીજાજી આરામ પર છે, નીલેશ બેઠા છે, માઈ જુઓ કેમ છે માઈ, દિયા, કીટુ, હા જીયાન, જોઈ રહ્યા જીયાન તઈ છે. મસ્ત મજાના બધા રેડી થઈ ગયા છીએ. અમારા બધાથી નાના મામી છે, હાય કહી દ્યો.
વીડિયા ઉતારે ને.
જુઓ, મારી બેન છે, આ મારી મમ્મી છે, જોઈ લ્યો બધા. આ મારા માસી છે, માસી હાય.
વીડિયા મૂકે છે ને.
હલ્દીનું ડેકોરેશન થઈ ગયું છે, કેટલું મસ્ત મજાનું. આ અમારા પિયા મેડમ આવી ગયા છે, જુઓ અહીંયા બધા બેઠા છે. આ અમારા મોટા માસી છે, સામે બેઠા છે. આ અમારા મોટા મામી છે, હાય. આ અમારા શિવુબેન છે, આ અમારા બંસીબેન છે, હાય.
શિવુબેન છે તમારે.
આ મારા ભાભી છે, બધાથી મોટા.
કોણ છે?
આ જુઓ દુલ્હન છે અમારી. જુઓ આજે બપોરે જમવામાં રોટલી, બટેકા રીંગણનું શાક, દાળ ભાત, પાપડ. જુઓ બધા જમવા બેસી ગયા છે, મસ્ત મજાના.
ચાલો જમવા.
મસ્ત મજાનું જમી લીધું છે અને બધા અહીંયા બેસી ગયા છે, જુઓ. અને માહીને દિયા બંને ગાડલા લેવા જાય છે અને હવે બધા આરામ કરશે. મસ્ત મજાનું જો જીયાન ત્યાં રમી રહ્યો છે, ધ્રુવી બેઠી છે, જુઓ બધા. બહુ મસ્ત ફૂલ જમી લીધું છે, હવે બધા આરામ કરશે. જુઓ જુઓ, અમે અમરેલી અહીંયા મંદિરે આવ્યા છીએ, મૂળદાસ મંદિરે. અહીંયા સમાધિ લીધી હતી. જુઓ, અત્યારે પીઠીનો કાર્યક્રમ છે. જુઓ, ધ્રુવી અને બધા યલો પહેરેલા છે. આ મંદિર છે, જુઓ, મસ્ત મજાનું. અરે બધાને લસ્સી પીવાનું મન થયું છે, બધા આગળ જઈ રહ્યા છે અને વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. જુઓ, જુઓ, હમણાં અત્યારે ગરબા છે. જો બધાના કોસ્ટ્યુમ મસ્ત છે. હાય, ગરબા નાઇટ છે. આ અમારી પાર્ટી આવી ગઈ છે બધી. હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં ને? જો આજે મેરેજ બ્લોગ ચાલુ કર્યો છે. ધ્રુવી જાન આવી ગઈ છે. જો વરમાલા થાય છે.
અમા અમારે હવે મેરેજ પતી ગયા છે અને હવે જો અમે બધા એક જોડે બેઠા છીએ. અમે હવે અત્યારે સાત વાગે બસ છે અને અમે બસમાં બેસવાના છીએ. ચલો, હવે મળીશું એક નવા બ્લોગ સાથે. Bye bye. Like, share, subscribe કરજો. Bye bye.